ઈશ્વર છે અને મારી સાથે છે. નૈતિક બંધારણની સાથે જે બાંધછોડ કરવી પડતી ને એ હું ન કરી શકતી. જાતિ મેલીને આવો મેદાનમાં, એવો રે દેખાડું તમને દેશ. એક અવસ્થા હોય જ્યાં સુધી આપણને ખ્યાલ રહે છે કે હા, મારું શરીર એક સ્ત્રીનું છે, પણ એક સ્થિતિ એવી આવે જ્યારે પછી એ મેટર નથી કરતું કે હું મેલ છું, ફિમેલ છું. મને યુનિફોર્મ પ્રત્યે આમ રિસ્પેક્ટ અને એ આકર્ષે કે ભાઈ એક યુનિફોર્મવાળી લાઈફ હોવી જોઈએ. બે જાતિ જે આખી દુનિયામાં છે, એક નર અને એક માદા, એમનો સાર જે મને મળ્યો અને એ નાથ સંપ્રદાયમાં મળ્યો. મારા લલાટે લખાયેલો હતો ભેખ, હું આ દુનિયા માટે નથી.
ધર્મ સંપ્રદાય અને એની આસપાસની આખી દુનિયામાં એક પુરુષ આધિપત્યવાળું સમાજ આપણે જોઈ રહ્યો છે. જ્યારે પણ કોઈ પીઠાધિપતિ હોય કે મંદિર મસ્જિદના મુખ્ય પૂજારી હોય કે ગાદીના સર્વે સર્વા હોય, તમને હંમેશા કોઈક પુરુષ સાધુ જોવા મળી શકે અને મળે જ છે. પણ તમે કલ્પના કરી જુઓ કે કોઈ એક સ્થળના સર્વે સર્વા પીઠાધિપતિ કે ત્યાં એ સ્થળના એ આશ્રમના જે સર્વે સર્વા મુખ્ય જે કહી શકાય એવા વ્યક્તિ અગર કોઈ મહિલા સાધુ હોય અને એમણે પોતાની આપબળથી, પોતાની સૂઝબૂઝથી એ જગ્યાને નંદનવન કરી હોય, એવી જગ્યાની હું અગર તમને મુલાકાત કરાવું, એ સાધુ સાથે, એ યોગીની સાથે હું તમને મુલાકાત કરાવું, તો તમે શું માનશો? નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને આ વિડીયોની શરૂઆતમાં પ્રસ્તાવનામાં મેં જેમ જણાવ્યું તેમ આપણો સાધુ સમાજ જે રીતે પુરુષ આધિપત્ય વાળો આપણે જોઈ રહ્યા છે, પણ આપણે મહિલા સાધુ પોતાની સૂઝબૂઝથી જે સ્થળને ડેવલપ કરે છે, જે રાહ પર એમણે પોતાની સાધુતા અથવા તો એમની વિરક્તિનો જે માર્ગ છે એ કેવી રીતે ઝળહળા કરે છે, પોતાની જગ્યાને કેવી રીતે સુંદર આયોજન સાથે લોકભોગ્ય બનાવે છે, લોકોને સનાતન ધર્મમાં વિશ્વાસ પડે એવા કાર્યો કરી રહ્યા હોય એવા મહિલા સાધુની હું આજે મુલાકાત કરાવવાનો છું. જે મહિલા સાધુની હું આજે મુલાકાત કરવાનો છું અને આપ સૌને એમની સાથે વાતો કરાવવાનો છું એ છે યોગીની માહેશ્વરીનાથજી. AMRELI જિલ્લાના બાબરા તાલુકામાં આવેલું સુખપર ગામ, જેમાં આવેલો છે આદેશ આશ્રમ. એ આદેશ આશ્રમ એવી જગ્યાએ છે જે વડવાળી ખોડિયાર માતાની જે જગ્યા હતી ત્યાં અત્યારે આવેલો છે આદેશ આશ્રમ. એ આદેશ આશ્રમના જે પણ સ્વપ્નસેવી, જે પણ કરતા હતા એવા યોગીની મહેશ્વરી નાથજીની સાથે હું આજે આપની મુલાકાત કરાવવાનો છું. બાપુ નમસ્કાર. આ જગ્યાએ હું આપના આશ્રમમાં આવ્યો છું ત્યારે ઘણા બધા મારા વ્યુઅર્સને મારે એ બતાવવું છે કે મહિલા સાધુ હોવાની પ્રતીતિ અને તમારા જે આખા દીક્ષા લેવાનો કાળ એ કેવો રહ્યો એ અગર તમે શોર્ટમાં અગર બતાવી શકો તો.
આપના દર્શકોને મારા આદેશ પ્રણામ. આપના પ્રશ્નમાં મહિલા સાધુ એ જે શબ્દ છે, એક અવસ્થા હોય જ્યાં સુધી આપણને ખ્યાલ રહે છે કે હા, મારું શરીર એક સ્ત્રીનું છે, પણ એક સ્થિતિ એવી આવે જ્યારે પછી એ મેટર નથી કરતું કે હું મેલ છું, ફિમેલ છું. ઈશ્વરે કૃત બે જાતિ જે આખી દુનિયામાં છે, એક નર અને એક માદા, એ પશુઓમાં પણ જોવા મળશે, પ્રાણીઓમાં પણ જોવા મળશે અને એક કોષી જીવમાં પણ જોવા મળશે. એ જાતિથી ઉપર ઉઠી જાય ને ત્યારે સાધુની કક્ષામાં આપણે આવીએ છીએ. તો હું મનુષ્ય છું, આ પ્રતીતિ મારી સાથે વધારે રહે છે. ઘણી વખત ભૂલાઈ જાય કે ભાઈ પુરુષ છું કે સ્ત્રી છું, કે એ બહુ એ ફ્રેમમાં જીવતી ઓછી હોઉં છું એટલે એનો અહેસાસ પણ ઓછો રહે છે. સાધુ તરીકેનું જીવન એ એવું નથી હોતું જેમ આપણે કરિયર ડિઝાઇન કરીએ, એ બાય ચોઇસ નથી, એ તમારા ભાગ્યમાં હતું કે મારા લલાટે લખાયેલો હતો ભેખ.
ઓકે
તો કોઈ એવી સ્ટોરી કહીને કહું કે ભાઈ આના લીધે હું બની, તો એ સત્ય વાત નહીં રહે. જીવનના અમુક અમુક પાસાઓ અને ઘટનાઓ મને એ તરફ પ્રેરણા આપતા રહ્યા અને બહુ સ્લો સ્લોથી હું અહીંયા સુધી પહોંચી છું. એક ધડલ્લે એક રાત કે એક સેકન્ડનો આ ડિસિઝન નહોતો, સમયે અને બહુ સમજદારીપૂર્વકના નિર્ણયો હતા. તમે શ્યોર થઈ જાઓ છો કે નહીં, હું આના જ માટે બની છું. સોસાયટી અને દુનિયા જે રીતે જીવે છે હું એના માટે નથી. મારું અસ્તિત્વ, મારું વ્યક્તિત્વ, મારો સ્વભાવ, મારી પ્રકૃતિ એ એમાં ક્યાંય સેટ નથી થતી. એ સમજવા માટે જેટલો સમય લઈએ ને એટલા સારા ડિસિઝન અને લેટર ઓન તમને ક્યારેય અફસોસ નહીં થાય. મને એટલીસ્ટ મારા માટે ખબર છે કે મને મારા ડિસિઝન ઉપર પછતાવો ક્યારેય નહીં થાય, કે એ આવેશમાં કે પરિસ્થિતિઓને આધારે લીધેલો નિર્ણય નથી.
ઓકે મને એ જણાવો કે તમે કઈ સાલથી તમને આવું એક વૈરાગ્ય ભાવ અથવા આ ધાર્મિક સંપ્રદાય તરફની તમારી લાગણી અથવા તો એ જે કહી શકાય કે વિરક્તિ, સમાજ પ્રત્યેથી વિરક્તિ થઈને તમને એવું લાગ્યું કે હું ધર્મ માટે, ધર્મના રાહ પર જવા માટે તૈયાર છું અથવા તો મારે એ રસ્તો, એવું તમને કયા વર્ષે ફીલ થયું અને ગ્રેજ્યુઅલી તમારી સાધુત્વની અત્યાર સુધી જે અત્યારે આ સ્ટેજે છો એ ત્યાં સુધીની યાત્રા કેવી રહી?
એક ક્ષણ એવી નથી શોધી શકતી કે અચ્છા આ જ મુમેન્ટથી મેં એવું ડિસિઝન લીધું. ફર્સ્ટ ડિસિઝન એવું હતું કે ભાઈ હું મેરેજ નથી કરવા માંગતી. એ એજમાં જ્યારે આવી ત્યારે એ વસ્તુ બહુ સ્પષ્ટ મારા માટે થઈ ગઈ કે ઓકે, હું કોઈની સાથે લગ્ન કરીને સંસાર નહીં વસાવું.
એટલું ક્લિયર થયું તો મેં મારી ફેમિલીને એટલું જ જાણ કરી હતી. ત્યારે એ વિચાર નહોતો કે અચ્છા હું લગ્ન નહીં કરું પણ હું સાધુ થઈ જઈશ, એ ત્યારે ક્લિયર નહોતું.
ઓકે, એટલે મેરેજ નહીં કરો એ બાબતે ક્લિયર હતા, પણ એ રસ્તો સાધુતા તરફ જવાનો છે એ બાબતે એ વખતે એટલું ક્લિયર નહોતું.
બિલકુલ. ઘર છોડીને સાધુ થઈશ નહીં. ધ્યાન હું નાનપણથી કરું છું, પૂજા પાઠ, મારી આસ્થા ભગવાનમાં જે છે અને મારા ઈશ્વર પ્રત્યે મારું સમર્પણ એ પહેલાં પણ હતું.
ઓકે.
હું વર્કિંગ વુમન પણ હતી તો એ સમયે પણ હું પૂજા પાઠ, મારું જે રૂટીન ધ્યાન સાધનાઓ છે એ તો કરતી જ હતી.
હમ
એમાંય ક્યારે એવો ખ્યાલ નહોતો કે ભાઈ હું સાધુ બનવાની છું. જે સમય મેરેજ લાઈફનો આવે અને લોકો અથવા તો તમારો પરિવાર તમારી સાથે આ ચર્ચાઓ શરૂ કરે ને એ સમયે મને અંદરથી એ ક્લિયર થઈ ગયું કે ઓ હું આ નહીં કરી શકું, મારાથી આ નહીં થાય. તો એટલો જ ડિસિઝન મેં કર્યો હતો. તો બાકીના સમય એક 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 દેઢ સાલ જેવું લાગ્યો જ્યારે એમને કન્વિન્સ કરી શકું કે ભાઈ હું લગ્ન નહીં કરું. માતા પિતા તરીકે એમનું મારા માટે જે સપનાઓને જે ઈચ્છાઓ હોય એને કન્વિન્સ કરવામાં મને એટલો સમય લાગ્યો. બાકીના ચાર પાંચ વર્ષ એ સમજાવવામાં લાગ્યા કે હું ઘર છોડીને અલગ ત્યાગ કરીને, પરિવારનો ત્યાગ કરીને સાધુ બનવાની છું, વૈરાગ્યના રસ્તા ઉપર ચાલવાની છું. એ સમજાવતા બીજો એક અલગ સમય લાગ્યો હતો. અને એટલે કહી શકું છું કે એવો નિર્ણય એક ક્ષણનો નહોતો કે હું કહી શકું કે અચ્છા આ સાલમાં આ દિવસે મેં નક્કી કરી લીધું કે હું હવે સાધુ બની જઈશ.
હમ હમ હમ
એવું એ એ બહુ લાંબી એક યાત્રા હતી.
આખી લાંબી પ્રોસેસ હશે.
સાધુ બનવાની પણ એક આખી યાત્રા હતી. બન્યા પછીની તો યાત્રા અત્યારે ચાલુ જ છે, પણ જે કુમારિકા દીકરીનું જે સ્થાન હોય અને જે લાડકોડથી રહેતા હોય એ જીવનમાંથી અહીંયા સુધીનું આવવાની પણ એક લાંબી જ યાત્રા હતી.
યોગીરી મહારાજે જે વાતમાં એમણે ઉલ્લેખ કર્યો કે એમણે એક વર્કિંગ વુમન હતા, ત્યારે તમે ડેફિનેટલી તમને સૌને વિચાર આવ્યો હશે કે વર્કિંગ વુમન તરીકે એમણે શું. હું તમને જણાવી દઉં કે એમણે પોતાનું એજ્યુકેશન પૂરું કર્યા પછી એર હોસ્ટેસ તરીકેની સર્વિસ કરી છે. એર હોસ્ટેસ તરીકેનું એમણે પોતાનું કેરિયર નિભાવ્યું છે અને એર હોસ્ટેસની એક સફળ કારકિર્દી પછી એમણે આટલો ડિસિઝન લઈને એમણે પોતે સાધુતાના માર્ગ ઉપર આવ્યા છે. હવે એ પર્ટિક્યુલર એ સેગમેન્ટ, આમ તો સાધુનો ભૂતકાળ બહુ ખોતરવો ના જોઈએ અથવા તો બહુ એમની ભૂતકાળની યાત્રામાં બહુ રસ ના દેખાવો જોઈએ, પણ આ આટલું કેરિયર ઓરિએન્ટેડ અથવા તો આટલું ગ્લેમરસ લાઈફવાળી એમની જે પ્રીવિયસ જિંદગી હતી એમાંથી અચાનક આ તમારું જે આખું સાધુતા તરફનું પ્રયાણ, તો એમની થોડીક એમને વાંધો ના હોય તો થોડુંક એમની આ એર હોસ્ટેસવાળી જિંદગી માટે પણ થોડુંક પ્રશ્નો પૂછીને આપણે વધારે જ્ઞાન ઉપાર્જન કરીએ. હા, આપ આપની એર હોસ્ટેસ, કેમ કે એક સરસ મજાની ગુડ લુકિંગ ગર્લ જે પોતે કેરિયર ઓરિએન્ટેડ છે, એર હોસ્ટેસ તરીકે એની જોબ, અને શું રહ્યું આખું એ આખી જીવનની ઘટમાળ?
પરિવાર તરફથી ક્યારેય એવું કોઈ કરિયર ડિસાઇડ કરીને નહોતું આપવામાં આવ્યું કે આજ કરો, આજ તમારે કરવું જોશે અથવા તો કરવું પડશે, એવું કંઈ જ નહોતું. મને હા, સ્ત્રી તરીકે, દીકરી તરીકે હતી, પણ બહુ સ્વતંત્રતાથી મોટી કરવામાં આવેલી. તો મારી લાઈફના ડિસિઝન મેં એ સમયે પણ મેં જાતે જ લયા હતા. મને યુનિફોર્મ પ્રત્યે આમ રિસ્પેક્ટ અને એ આકર્ષે કે ભાઈ એક યુનિફોર્મવાળી લાઈફ હોવી જોઈએ. તો મારી હેલ્થ એ અને બાકી બધા ફેક્ટર્સ એ નહોતા કે હું બીજી કોઈ યુનિફોર્મ લાઈન અથવા તો એ ફિલ્ડમાં જાઉં. તો એર હોસ્ટેસ કદાચ હું એ સમયે એ ઉંમરમાં મને આ એક યુનિફોર્મવાળી એક રિસ્પેક્ટેડ લાઈફ એવી રીતે જોઈને હું ત્યાં એન્ટર થઈ હતી. પર ત્યાં જઈને જ સમજમાં આવ્યું કે હું આ દુનિયા માટે નથી. તો બહુ સક્સેસફુલ કરિયર ન કહી શકાય એર હોસ્ટેસ તરીકે, બહુ ઓછો સમય કામ કર્યું અને એ પણ બહુ જલ્દી સમજાઈ ગયું કે વ્યર્થ છે મારા માટે આ બધું, આનું મારી લાઈફમાં કંઈ જગ્યા નથી. તો એટલી જ જલ્દી મેં એનો ત્યાગ પણ કરી દીધો છે. તો સક્સેસફુલ રહી હોત જો એર હોસ્ટેસ તરીકે તો હું સાધ્વી જ ન બની હોત.
હમ
તો એ સક્સેસફુલ કરિયર નહોતું, પણ મારા માટે અહેમ એટલા માટે છે, મહત્વનું એટલા માટે છે કે મને લાઈફના ઘણા સબક ત્યાંથી મળ્યા છે. બીજું એ પણ સમજી શકી છું કે જે રીતે દુનિયા ચાલે છે ને, જે ગો વિથ ફ્લો, હું એમાં નથી. હું એ ગો વિથ ફ્લો વાળી લાઈફસ્ટાઈલમાં નથી જઈ શકતી. મારા પોતાના કંઈક ઉસૂલ છે અને જેની સાથે હું કોઈ પણ કામ કોઈ પણ ક્ષેત્રમાં કરું, એર હોસ્ટેસ નહીં, દુનિયાનું કોઈ પણ કામ કરતી હોત, એ એની સાથે જે નૈતિક બંધારણની સાથે જે બાંધછોડ કરવી પડતી ને એ હું ન કરી શકતી. મને કામ પરથી આવીને શાંતિ અને નિરાંત જે મળે ને તો હું એને કાર્યનો મને સંતોષ થયો ઘણો. પણ જે કાર્યમાં મારે એ નૈતિક મૂલ્યો છોડવા પડે ને એ કાર્યો મને બેચેન બનાવતા, મને જે આરામ અને શાંતિ મળવી જોઈએ ને એ કાર્યથી નહોતા મળતા. તો બહુ સહજ રીતે સમજમાં આવી ગયું કે અચ્છા, આપણે આ દુનિયા માટે નથી.
ઓકે. આપ અત્યારે નાથ સંપ્રદાયમાં દીક્ષા પામેલા યોગીની છો. આપે નાથ સંપ્રદાયમાં દીક્ષા લેવાનું કઈ રીતે મન બનાવ્યું અને સંપ્રદાયમાં દીક્ષા લેતા પહેલાંની કેવી પૂર્વ તૈયારીઓ હોય છે અને પછી તમારે કેવા નિયમો પાળવાના હોય છે?
નાથ સંપ્રદાય વિશે એક કહેવત છે, એ મારા ખ્યાલથી સરસ રીતે સમજાવી શકાશે. સબઘર ભટકે નાથ ઘર અટકે.
ઓકે.
આ નાથજીની વાણી છે, એ નાથ સંપ્રદાયમાં બોલાતી કહેવત છે. તો મારી સાથે પણ એવું છે. હું ધ્યાન માર્ગથી તો જોડાયેલી છું, બહુ નાની ઉંમરથી ધ્યાન સાધનામાં ઉતરેલી, પણ એ સિવાય મારા કુળદેવીના અનુષ્ઠાનો કરવા, મંત્ર જાપ કરવા એ પણ એક શોખ રહ્યો છે નાનપણથી જ. તો તો મેં ધ્યાનના અલગ અલગ પંથમાં જે કંઈ સાધનાઓ કરાતી એ પણ અનુભવેલી છે. હું અમારે ઘરે જૈન સાધ્વી ઓરવા માટે આવતા તો એમની સાથે એમને જૈન ધર્મનો પણ ઘણા અનુભવો અને વ્રત એમની સાથે રહીને એનો પણ અનુભવ કરેલો છે.
અલગ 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 જગ્યાનું બધાનું સ્ટડી કરીને એમનો સાર જે મને મળ્યો ને એ નાથ સંપ્રદાયમાં મળ્યો કે આનાથી હર એક વસ્તુ અહીંયા આવીને મર્જ થાય છે, અહીંયા આવીને જોડાય છે. બીજું, નાથ સંપ્રદાયના કોઈ પણ સાધુનું નામ બોલું ને તો તમે એ જજ નહીં કરી શકો કે મેલ છે કે ફિમેલ છે. જાતિ મેલીને આવો મેદાનમાં, એવો રે દેખાડું તમને દેશ, જે ગંગા સતીના ભજનમાં આવે છે, પાનબાઈના ભજનમાં આવે છે, એ એ ફૂલફિલ થતું મને નાથ સંપ્રદાયમાં લાગ્યું. તો એક રીઝન એ પણ હતું. અને મને જે નાની ઉંમરે જે મારા પાસ્ટ લાઈફ રિગ્રેશન્સ હતા એમાં નાથ સંપ્રદાય સાથેનું કનેક્શન મળ્યું હતું, તો એ પણ એક કારણ હતું નાથ સંપ્રદાયમાં દીક્ષા લેવા માટે. બીજું, દીક્ષા પદ્ધતિ તો પાંચ ગુરુઓ હોય છે નાથ સંપ્રદાયમાં. કોઈ પણ વ્યક્તિ જ્યારે દીક્ષા લે છે તો પહેલાં એમના ચોટી ગુરુ હોય છે, જે એમને ભગવા વસ્ત્ર આપશે, એમની ચોટી કાપશે, મુંડન સંસ્કાર થશે. અને પછી છે ચીરા, જે તમને કર્ણછેદન સંસ્કાર, એક એવી પણ વિધિ કહી શકાય જ્યાં વ્યક્તિને પોતાનો આત્મ સાક્ષાત્કાર પણ થાય છે અથવા તો ઈશ્વર પ્રત્યેની સૌથી વધારે નજીકતા ફીલ થાય એવી એક દીક્ષા પદ્ધતિ છે, જે નાથ સંપ્રદાયમાં આજથી નહીં, જ્યારથી નાથ સંપ્રદાય છે, મતલબ યુગો યુગોથી છે, ત્યારથી ચાલી આવે છે.
ત્રીજા ગુરુ
શિવજી કાનમાં કુંડળ પહેરે છે, શૈવ સંપ્રદાય છે અને શિવજીની પ્રતિકૃતિ રૂપે નાથ સાધુઓ પણ કાનમાં કુંડળ પહેરે છે, ભસ્મ ધારણ કરે છે અને શિવના બધા પ્રતીકો, ચિહ્ન પોતે ધારણ કરે છે. તો એમાંનું જ એક છે કાનમાં કુંડળ. બહુ પ્રાચીન સમયમાં કુંડળ છે ને એ જ્યાં તમે કાનમાં બૂટ પહેરો, બુટી પહેરો છો ત્યાં જ હતા. લેટર ઓન ગોરક્ષનાથજીએ એ નિયમ બદલી અને અહીંયા કાનના સેન્ટરમાં ચીરે લેવાનું નિર્ણય લીધો હતો. એ પછીથી આજ સુધી જેટલા પણ નાથ સંપ્રદાયમાં સાધુઓ સાધ્વીઓ જે કોઈ આવ્યા, દીક્ષિત થયા છે, એમને ચીરા, કાનના ચીરાના સંસ્કાર આ જ રીતે થયા.
એટલે પહેલા હોય એ ચોટી ગુરુ, બીજા હોય એ ચીરા ગુરુ, ત્રીજા ચોથા.
પછી ચીરાના ગુરુ છે, ત્રીજા છે એ ઉપદેશના ગુરુ આવશે, પછી ભભૂતિ ગુરુ અને લંગોટ ગુરુ આવે.
ઓકે ઓકે
આ એક પણ હોઈ શકે અને અલગ અલગ પાંચ પણ હોઈ શકે, એના માટે કોઈ એવો નિયમ નથી.
ઓકે.
નાથ સંપ્રદાયના દીક્ષા પદ્ધતિઓ માત્ર દીક્ષા પદ્ધતિઓ નથી, એ એક સાધના પદ્ધતિઓ પણ છે કે કોઈ વ્યક્તિ ચીરા લેશે તો એ એકતાલીસ દિવસ, એકવીસ દિવસ જે પણ એને એક જ રૂમમાં રહેવાનું છે અને જે કંઈ નિયમોનું પાલન કરવાનું છે, એ પ્રોપર એક સાધના પદ્ધતિ છે જે તમારા ચક્રોને એક્ટિવ કરે છે, તમારા વાતપિત્ત કફને બેલેન્સ પણ કરે છે અને તમારું ધ્યાન સાધના અથવા તો મંત્ર સાધના. એ સમય દરમિયાન તમને સ્વતંત્રતા હોય છે કે યા તો મેડિટેશન કરો યા તો કોઈ મંત્ર તમારે સિદ્ધ કરવો છે તો એનો પણ પ્રયોગ કરી શકો. પણ એ ટ્વેન્ટી ફોર આવર્સ એક સાધનાવાળો સમય હોય છે. અને હાલાકી આમ વાત કરીને તમને એ વિધિઓ સમજાવું તો એમ લાગે કાફી ટફ છે, પણ જે એમાંથી પસાર થાય ને એ એ વસ્તુનો બહુ સચોટ પોતાનો અનુભવ કહી શકશે કે મેં કર્યું કે મને આ સમયમાં મેં આ પસાર કર્યો એવું નહીં લાગે. એવું લાગશે કે કોઈની હૂંફ મને આ પૂરી યાત્રાને પૂરી પૂરી પ્રક્રિયામાંથી મને પસાર કરીને જીવતા બહાર લાવી છે. તો ત્યારે તમને ઈશ્વરનું સૌથી વધારે નજીક તમને તમારી ફીલ થઈ શકે કે નહીં, ઈશ્વર છે અને મારી સાથે છે.
અહીં આ સ્થળ આમ તો ઉજ્જડ, વગડો અને પથરાળ જમીનનું જે આખું ટેક્સચરવાળી જમીન છે અને બહુ આમ કહેવાય કે આજુબાજુ વિન્ડમિલ્સ છે અને ખડકાળ પ્રદેશ, કંઈ ખાસ ઉગે નહીં, જાડી ઝંખાર છે, એવી જગ્યાએ આ તમે નંદનવન બનાવ્યું છે.
જી,
અથવા તો તો એ પહેલા કેવી હતી આ જગ્યા જ્યારે તમે અહીં પધાર્યા અને અહીં તમારી એક આખી સાધુતાની લાઈન શરૂ કરી, એ વખતે કેવું વાતાવરણ હતું?
જગ્યા દેખીતી દ્રષ્ટિએ બહારથી કોઈ આવે તો ઉજ્જડ લાગશે. હું જ્યારે આવી ત્યારે મેં આ જગ્યાની ઓરા, અહીંયાની ઉર્જા જોઈ હતી, જેને મને અહીંયા રહેવા માટે હિંમત અથવા તો મારો જે ક્લિયર ડિસિઝન આવી ગયું કે નહીં, હવે હું અહીંયા જ રહીશ, એ આ ભૂમિના તેજ અને એની ઓરાને લઈને હતું.
ઓકે. હા
ભૌગોલિક દ્રષ્ટિએ આ ટફ એરિયો છે રહેવા માટે, કે એક્સ્ટ્રીમ તાપ પણ પડશે, એક્સ્ટ્રીમ ઠંડી પણ પડશે અને ચોમાસાની ઋતુ સુંદર હોય છે.
હા,
જે અત્યારે ઉજ્જડ દેખાય છે ને એ લીલુંછમ થઈ જાય છે.
લીલુંછમ થઈ જાય. હા હા,
તો હું બે પ્રકૃતિના સ્વરૂપને બહુ નજીકથી નિહાળી શકું એવું આ સ્થાન છે કે અત્યારે પાનખર છે અને એનું આ સ્વરૂપ, પ્રકૃતિનું આ રૂપ પણ બહુ નજીકથી જોઉં છું અને પાછું થોડા સમય પછી વરસાદ આવશે, ચોમાસું થશે અને એનું એક સૌંદર્ય ભરેલું એક સુંદર સ્વરૂપ પણ હું અહીંયાથી જ આ જ જગ્યા પરથી જોઈ શકું.
ઓકે ઓકે, ત્યારે આખી ધરતી લીલોતરી વાળી થઈ જશે. ઓકે, એટલે બહારથી આવેલા વ્યક્તિને કદાચ આ અમારા જેવાને બહુ વિરાન ને સુમસામ ને વિરાન ને એકદમ.
ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ એવો રહે. શું કામ તમે સિટીમાં રહીને આવો છો અને જે સાધના કરવા માટે છે, જે સાધક છે અથવા તો જે પોતાની સાથે સમય વિતાવવા માંગે છે, એના માટે આ સ્વર્ગ.
હા હા, ઓકે, એક ઉત્તમ જગ્યા છે કે તમને પૂરતું એકાંત ને કુદરતની નજીક.
બિલકુલ, જ્યાં તમે તમારી જાત સાથે રહી શકો.
ઓકે ઓકે
કેમ કે તમે બહારની મોડર્ન લાઈફમાં તમે દુનિયાભર સાથે રહો છો, તમે તમારી સાથે છોડીને તમે પૂરી દુનિયા સાથે રહો છો, પણ તમને તમારી સાથે રહેવાનો અવસર મળે એ આ આ સ્પેસ છે.
ઓકે, તમને મી ટાઈમ આપે છે આ જગ્યા. ઓકે ઓકે, તમે જ્યારે આવ્યા ત્યારે આ સ્થળનું કેવું હતું? એ જસ્ટ કે આ સ્થળમાં કઈ મંદિર હતું કે ઝૂંપડી હતી કે?
હા, કોઈ અહીંયા રહેતું ને એટલો સમયથી. જી, એક અહીંયા જે કમરા છે ને એ બનેલા હતા.
ઓકે
એની બહાર આ પતરાવાળો એરિયા છે એ મેં બનાવ્યો આવીને.
ઓકે
અહીંયા આ મકાન એ પણ મને સેવકોએ બનાવીને આપ્યા, જે મારા આવાસ, આ મારું આવાસ છે અત્યારે, આ મારું આવાસ પછી બન્યું.
ઓકે, એટલે આ અત્યારે આ જગ્યાએ તમારું રેસિડેન્સ છે, અહીંયા રહો છો, એ તમારા આવ્યા પછી બન્યું. ત્યાં ખાલી બે રૂમ હતી અને શેડ ને બધું પછી બનાવ્યું.
ત્યાં એક કમરા અને હોલ હતો, ભંડાર હતો. હા, શેડ પછી બન્યો, ભંડાર અને કમરાને એ હોલ ને બનેલું હતું.
ઓકે
બાકી આ મંદિર તો જોઈ શકાય છે કે ભાઈ એમ આવ્યા પછી શરૂ થયા છે, બધાના સહયોગ, સાથ સહકાર.
ઓકે, વૃક્ષો આટલા જ હતા કે પછી ક્રમશઃ તમે?
જી, થોડા ઘણા વૃક્ષો પછીથી લાગેલા છે અને બાકી આ જે સામેની સાઈડના વૃક્ષો છે ને એ લાગેલા જ હતા.
ઓકે,
અને એમનો નીચે જે ભૂમિ પથ્થરવાળી છે ને એટલે એનું ગ્રો એટલું ફાસ્ટ નથી થઈ શકતું, એટલે એવું રીતે લાગે કે હમણાં જ વવાણા હશે.
હમ, એટલો ફાસ્ટ ગ્રોથ નથી. અચ્છા, મારા મને એ કહો કે આ જગ્યાને વડવાળી ખોડિયારમાંનું મંદિર, એટલે એ જગ્યા કેવી રીતે કહેવાય છે?
અહીં ખૂબ બધા વડલા હતા.
હમ
આજુબાજુના ગામ જેટલા પણ છે ને ત્યાંથી જે ગાયો, ભેંસ, પશુઓ, બકરાઓ, ઘેટા જે કંઈ ચરાવવા માટે આવતા ને આ ડુંગરમાં આ ઔષધિ અને ઘાસફૂસવાળો ઇલાકો છે, અહીં ચરણ માટે, આ ચરણ માટે લઈને આવતા.
અચ્છા અચ્છા, એટલે ચરિયાણ ચરિયાણ વાળી જમીન હતી.
પછી એ લોકો બિલકુલ એ લોકો વિશ્રામ કરવા માટે માતાજીનું મંદિર હતું ત્યાં, નાનું અમથું રૂમ જ હતો માતાજીનું, અને અહીંયા મોટા મોટા વડલા હતા, તો બધા પશુઓ એ ઝાડ નીચે વિશ્રામ કરે.
અચ્છા, હા હા,
અહીંયા માતાજીની એક વીરડી છે અખંડ, એમાં પાણી પીવે અને એની સાથે એના જે ગોવાળો આવ્યો હોય ને એ પણ અહીંયા રોટલા ખાય અને આરામ કરે.
અચ્છા, બપોરે રોટલા ખાય, પોરો ખાય.
તો વડ ક્યાં જઈએ છીએ તો કે વડે જઈએ છીએ. એક એક લોક જીભે જે વણાઈ ગયેલું નામ જે છે ને, હા, તો વડવાળી ખોડિયાર એમ એક રેફરન્સ.
લોકજીભે ચડેલો શબ્દ હતો કે વડ જ્યાં વડલા છે ત્યાં. અચ્છા, એ રીતે વડવાળી ખોડિયાર.
આજુબાજુમાં ખોડિયારમાંના મંદિર બીજા પણ છે, તો એ રેફરન્સ આપવા માટે વડ એ આની સાથે મર્જ થઈ ગયા કે વડવાળી ખોડિયાર.
ઓકે,
ક્યાં જવાનું છે તો કે વડવાળી ખોડિયાર.
તમે જે કીધું કે ત્યાં વીરડી છે પાણીની, તો એ વીરડીનું શું મહત્વ છે? એટલે વીરડીમાં પાણી બાબતે અથવા તો?
કુદરતી બનેલું એક નાની વીરડી છે પાણીની, અઢી ફૂટથી વધારે ઊંડી એની ઊંડાઈ નથી, પણ આજુબાજુમાં ક્યાંય પાણી ન રહે તો એ વીરડીમાં પાણી રહે છે.
ઓકે, અચ્છા,
આશ્રમમાં જ ઘણા બોર કરેલા છે પણ એમાં પાણી નથી આવતું, ઉનાળામાં તો ક્યાંય જ નથી રહેતું, પણ હા ત્યાં રહે છે.
પણ ત્યાં રહે છે. હા હા,
અને એવું કહે છે અહીંયાના લોકો દુષ્કાળ સમયે કે પાંચ ગામના પશુઓ, માલઢોર અને માણસો બધા એમાંથી જ પાણી પીતા હતા, બધાને પૂરું પડી રહે.
પૂરું પડી રહે છે. અને એની કંઈક મેડિકલ એટલે એ બાબતે પણ મેં સાંભળ્યું છે.
એટલું મિનરલ્સ વાળું છે. આમ આસ્થાના વિષયથી જુઓ તો લોકોની શ્રદ્ધા છે કે ભાઈ માતાજીની વીરડી છે, માતાજી જ્યારથી છે ત્યારથી આ વીરડી છે અને એમના ચરણામૃત તરીકે આ પાણી લઈએ તો અમને જે કંઈ રોગ બીમારી હોય તો અમે ઠીક થઈએ છીએ.
ઓકે, આશીર્વાદ છે.
એ થઈ એમની આસ્થાની વાત.
હા,
સાથે હું જે થોડું સાયન્સને જોડું તો એ આ પથ્થરમાંથી ગળાઈ અને અહીંયા ઘણી બધી ઔષધિઓ ડુંગરમાં ઉગેલી છે અને પથ્થરમાંથી ગળાઈ અને બહુ સ્લો પ્રોસેસથી ફિલ્ટર થઈ થઈને આવતું પાણી છે કે અંદર એક ખાલી સોયના નાકા જેટલું કાણું છે અને એમાંથી સતત પાણી આવે રાખે છે.
ઓકે ઓકે ઓકે,
તો એ એટલું ફિલ્ટર અને મિનરલ્સથી ભરપૂર છે કે એ પાણી જ મેડિસિન જેવું કામ આપે છે.
અચ્છા, પાણી પોતે જ મેડિસિનલ ગુણધર્મ ધરાવતું થયું છે, એટલે પણ એ રીતે કદાચ મેડિસિનલ.
જી હાજી, મેડિસિન પ્રોપર્ટી ધરાવે છે. બિલકુલ બિલકુલ.
ઓકે મહારાજ, આ આવી એકલી અટુલી શાંત જગ્યાએ તમે રહો છો તો તમારું જે પણ રોજનું જમવાનું અથવા ગાય છે તો ગાય રાખવાનું અને આખું કઈ રીતે ચાલે છે બધી જે રોજબરોજની ક્રિયાઓ ને એ બધું, અને અત્યારે તમારો જે સંકલ્પ છે આ જગ્યાએ એક સરસ મંદિર, એના વિશે જરા મને ડિટેલમાં કહી શકો?
આ સ્થાન આમ જુઓ તો બધા ગામ અહીંયાથી ત્રણ પાંચ કિલોમીટર, કોઈ ચાર કિલોમીટર એટલું દૂર થાય છે, નજીક કંઈ નથી. પણ જે ગાયો રાખવાવાળા નેસડાના જે ભરવાડ સમાજના લોકો હોય ને એ છૂટા છવાયા ડુંગરામાં ક્યાંય ને ક્યાંય ત્રણ ચાર પાંચ ઘરો છે.
હા, ઓકે, અચ્છા,
તો મને જે શ્રમની જરૂર પડે આશ્રમ ચલાવવા માટે, એ લોકો ગમે ત્યારે ફોન કરું એ તરત આશ્રમ પર આવે અને મદદરૂપ થાય છે, સેવા યોગદાન આપે છે.
હા, અચ્છા,
એ સિવાય બીજા હું જે ધ્યાન શીખવાવું છું, શ્રી વિદ્યાના જે દીક્ષાર્થીઓ છે, શિષ્યો, સેવકો છે, એમના એ સમૂહ, એ સંગઠન, એમના સહયોગથી પણ આ જગ્યામાં જે કંઈ વિકાસ તમે જોઈ રહ્યા છો ને જે કંઈ થઈ રહ્યું છે એ બધા સેવકોના સહયોગથી.
ઓકે ઓકે, એ લોકો પણ પોતાનો યથા શ્રમદાન આપે છે.
જી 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 પોતાનો સમય, શ્રમ અને ધન આ બધી રીતે અહીંયા યોગદાન આપે છે અને આ જગ્યા આગળ ચલાવી છે.
ઓકે, અને
સાથે આપણે હમણાં બેઠા હતા ને વાત થઈ, પિચ્યાસીની સાલમાં હરિહરનાથજી હતા અને એમને જે મહાદેવની સ્થાપના કરી એ સમયે જે દાતા હતા ને એ આજ પણ આ મંદિર બને છે ને એમાં પણ એમનું એટલો જ યોગદાન છે.
હા, સમયના
અને હજી પણ કહ્યું છે કે ફરી પાછું કાંઈ પણ આવું કામ હોય તો મને યાદ કરજો. તો આ ભૂમિ સાથે લોકોની શ્રદ્ધા ભાવના એટલી ગહેરાઈથી જોડાયેલી છે કે લાગે બહુ અંદર છે અને એકાંત, હા એકાંત પણ જરૂરી છે અને એને ચલાવવા માટે જે યોગદાન છે ને એ પણ હું માનું છું કે આ બેઠા એ ભગવાન બધેથી મને મોકલી આપે છે.
હમ હમ અને આ જે અત્યારે મંદિર બની રહ્યું છે એ શિખરબદ્ધ મંદિર આખું?
જી, એ માતાજીનું મંદિર ખોડિયારમાંનું બની રહ્યું છે શિખરબંધ.
ઓકે, હા,
એની સાથે સાથે શ્રીયંત્રની સ્થાપના છે, એની સાથે નવનાથમાં એક જોગણનાથ, ઉદયનાથ, એમની પણ સ્થાપના થશે.
ઓકે,
અને બસ આટલો નાનો એવો સંકલ્પ છે કે આ આશ્રમ લોકો માટે ઉપયોગી બને. આવનારો સમય જે છે એમાં લગભગ દુનિયા પાસે બધી સુખ સુવિધાઓ હશે, પણ પોતાની આત્મા અથવા તો પોતાની જાત સાથે સંવાદ થઈ શકે એવું કોઈ સ્થાન બનાવું કે ટુકડો ત્યાં હરી ટુકડો, એ એ સમયની જરૂરિયાત હતી.
હમ હમ હમ
અત્યારે વેરાયટી ઓફ ફૂડ્સ છે, પ્લેન્ટી ઓફ ફૂડ્સ છે, આત્માનો ખોરાક નથી.
હમ હમ આત્માનો ખોરાક નથી.
મેન્ટલ પીસ જે જોઈએ એ અત્યારના સમયની સૌથી મોટી પ્રોબ્લેમ છે કે લોકો ડિપ્રેશનથી, એન્ઝાયટીથી પરેશાન થાય છે.
હમ
તો એક સ્થાન એવું નિર્માણ કરું કે જ્યાં આ લોકોને ઉપયોગી થઈ શકે, શાંતિ માટે, પોતાના આત્મચિંતન મનન માટે, ધર્મ માટે, આધ્યાત્મ માટે એક એક સ્થાનનું એવું નિર્માણ કરું એવું સપનું છે. બાકી આગે આગે ગોરખ જાગે.
<laughs> Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. ખબર અમદાવાદના ચેનલના દર્શકો સાથે વાતચીત કરીને અમને બધાને આટલો સમય આપીને આપની જ્ઞાનવાણીનો લાભ આપ્યો. ખૂબ ખૂબ આભાર.
આદેશ આદેશ.
આદેશ આદેશ. તો આ હતા યોગીની માહેશ્વરીનાથજી, જે પોતે નાથ સંપ્રદાયના યોગીની છે.
પધારો સુરતથી દાદા શ્યામ.
અહીંયા સુખપુર ગામે વડવાળી ખોડિયારમાંના મંદિરનું જે સ્થાનક છે ત્યાં એમનો આદેશ આશ્રમ છે અને ત્યાં રહીને લોકસેવાના કાર્યો કરે છે અને લોકોને સાચી દિશા બતાવવાનું કામ કરે છે. ખબર અમદાવાદ ચેનલ અમદાવાદથી છેક સુખપુર ગામે આવીને એમની સાથે રૂબરૂ થઈને એમના જ્ઞાનનો લાભ લેવા માટે અહીં સુધી આવીને આ એપિસોડ તૈયાર કર્યો. આશા છે કે આ એપિસોડ આપને ગમ્યો હશે. એપિસોડ ગમ્યો હોય તો એને લાઈક કરજો, મિત્રો અને સગા સંબંધીઓ વચ્ચે શેર કરજો અને ખબર અમદાવાદ ચેનલમાં અગર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
આ સાથે હું SHASHIKant VAGHELA આપ સૌની રજા લઉં છું, આ વિડીયોને વિરામ આપું છું. આવા જ કોઈક નવા વિશિષ્ટ વિષયના વિડીયો સાથે આપની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.